ભીલકુવા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ મીનાબેન ચૌહાણે પાવડો પકડી લોકોની હાલાકી દૂર કરવાનો પ્રથમ અભિગમ અપનાવ્યો. Story report by Rakesh Jhala, Aravalli.
મારું નામ ચૌહાણ મીનાબેન દિલીપસિંહ છે. ગામ ભીલકુવા. હું ભીલકુવા ગામમાં સરપંચ પદે અત્યારે ગામમાં રસ્તા ઉપર ચાલવાની સુવિધા કરું છું. ગામમાં અત્યારે હાલ રસ્તા ઉપર ખાડા એવું બહુ હતું, એટલે લોકોને તકલીફ પડતી હતી. એટલે હું ગામમાં થોડી કાચા રસ્તાની પ્રાથમિક રીતે સુવિધા કરી છે અને ગામ લોકોને ચાલવા જેવું કર્યું છે. જ્યારે સરકાર તરફથી આવશે લાભો ત્યારે પાકા રસ્તાની સુવિધા પણ થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.